ગુજરાત રિફાઈનરીમાં વિસ્ફોટ સાથે લાગેલી આગમાં મૃતક પરિવારને વળતરનો ચેક વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આજ રોજ આપવામાં આવ્યો. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા મૃતક પરિવારને આજરોજ વળતર પેટે ચેક સાથે 24 કલાકની અંદર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની આગેવાનીમાં ગુજરાત રિફાઈનરી દ્વારા બંને મૃતક ભાઈના પરિવારને વળતર ચૂકવવામાં આવ્યું.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ અમને 20 લાખ રૂપિયાનો ચેક આપ્યો અને છોકરા માટે ભણવા માટે રિફાઇનરીમાં એડમિશન મળશે અને અમારા બાબાને વહુને કેન્ટીનમાં નોકરી માટે વાત કરી.
અને આ જે
બીજા 5 લાખ રૂપિયા લેવાના છે, એ પછી 10થી 15 20 દિવસની અંદર અમને આપશે, એ બાકી છે. હજુ 20 લાખનો ચેક અત્યારે અમને આપ્યો છે. ધર્મેન્દ્રસિંહ બાપુએ અપાવડાવ્યો છે.
બાપુ, જ્યારની આ ઘટના બની હતી ત્યાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જે ધારાસભ્ય છે એ તમારી સાથે જ હતા?
હા, સાથે જ હતા, સાથે જ હતા.
અને જે અત્યારે જે તમને જે 20 લાખનો ચેક આપ્યો છે, બેનને જે રીતની નોકરી આપવાની વાત કરેલી છે અને શિક્ષણ આપવાની જે વાત કરી છે, તેની મેં તમારી સાથે પૂરો સાથ ને સહકાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ આપ્યો હતો.
આપ્યો.
તો એ બાબતે તમે શું કહેવા માંગો છો?
બરાબર. ધર્મેન્દ્રસિંહ બાપુએ અત્યારે અમને 20 લાખનો જે ચેક આપ્યો, પછી છોકરાને, બે છોકરા એમના શૈલેષભાઈના છે અને શિક્ષણ આપવા માટે બાપુએ જવાબદારી લીધી છે. અને બીજું કે એ અમારા બાબાને ઘેરથી અને નોકરીની જવાબદારી લીધી છે, નોકરી અપાવશે.
તો
પેન્શન
ક્યાંક ને ક્યાંક કોઈક એવું કહે છે કે બાપુ બાપુ કરે છે કે બીજા કરે છે, તો તમારે એકલા માટે તમે અભિપ્રાય લે છે કે ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા જ આ બધું થયેલું છે.
હા, એટલે બાપુ ધર્મેન્દ્રસિંહ બાપુ ખરા, એમના આધારે જ બધું અમારું કામ થયું છે. ખૂબ ખૂબ આભાર એમનો, ધન્યવાદ. જય માતાજી.